ઓમ ભગવતે વાસુદેવાય નમઃ. ઓમ સત્યનારાયણ ભગવાનની જય. એટલે જીવનમાં સત્ય સર્વદા અને સર્વથા મંગલમય છે. સત્યનો સ્વીકાર, સત્યની સમજ અને સત્યના દર્શન અને સત્યના વર્તન અને સત્યની ઉપાસના જીવનમાં મંગલમય માર્ગ છે. સત્ય ધર્મ સનાતન મહાન ધર્મ છે. સનાતન ધર્મ પુરાતન ધર્મ છે અને સનાતન ધર્મ છે એ સ્વતંત્રતા અપાવે છે. સનાતન ધર્મ સર્વ જગત કલ્યાણનો ભાવના આપે છે અને સર્વ બહુજન સુખાય બહુજન હિતાય સનાતન ધર્મની ભાવના છે. અને સર્વ દેવદેવીઓ પણ સનાતન ધર્મનું સન્માન કરે છે. સર્વ દેવોને કરેલા પ્રણામ, પૂજા, ભજન પરમાત્માને પહોંચે છે. એટલે સર્વ દેવો પરમાત્માને આધીન છે. આ જગતમાં, આ સૃષ્ટિમાં જેટલા જેટલા દેવતાઓ છે એ પરમાત્માને આધીન છે અને એ દેવો પણ પરમાત્માને પ્રણામ વંદન કરે છે અને પરમાત્માની અનુભૂતિ પણ એ કરે છે. દેવો દેવો દેવી દેવતાઓમાં પણ આત્મા સ્વરૂપે પરમાત્માનો પણ નિવાસ જ છે. આ જગતના દરેક જીવમાં પરમાત્માનો આત્મા સ્વરૂપે વાસ કરેલો છે. એટલે પરમાત્મા નરી આંખે જોવાનો વિષય નથી. પરમાત્મા રહ્યા ને એ અદ્રશ્ય છે, છતાં એ એની સત્તાનો અનુભવ થાય છે. જેમ વાયુ આપણને દેખાતો નથી, પણ આપણા શરીર ઉપર સ્પર્શ થાય એટલે આપણે અનુભવ થાય છે. એવી રીતે પરમાત્મા વિરાટ પણ છે અને સૂક્ષ્મ પણ છે અને એ આ નરી આંખે આપણા ચર્મચક્ષુથી એ જોઈ શકાતો નથી, પણ એનો અનુભવ આપણે માણી શકીએ છીએ. એટલે પરમાત્મા આ જગતમાં અવતાર ધારણ કરે ત્યારે દિવ્ય ચેતના, સભાનતા, સ્વસ્થતા અને જગતના કલ્યાણ કરવા માટે એ પોતાના સ્વસ્વરૂપને ભૂલી અને અવતાર અવતારી પુરુષ તરીકે એ જન્મ ધારણ કરે છે. એ પરમાત્માને દિવ્ય દ્રષ્ટિ, દિવ્ય પ્રેમ, દિવ્ય ભાવના, દિવ્ય ચેતના, દિવ્ય ધર્મ આ ધારણ કરી અને પુરુષોત્તમ સ્વરૂપે પોતાના અંદર ચેતના અંતર્મુખ રાખી અને એ આ જગતને માં જન્મ ધારણ કરે છે. એ પરમાત્મા પ્રકૃતિનો અધિપતિ છે અને પ્રકૃતિજન્ય ક્રિયાકલાપ કરે છે. પ્રકૃતિ એટલે પ્રભુએ બનાવેલી કૃતિ. આ જે પ્રકૃતિ છે એ પરમાત્માએ બનાવેલી કૃતિ છે. એટલે પરમાત્માનું આ જે જગતમાં બનાવ્યા તમે કેટલા વનસ્પતિ, કેટલા ઘાસ, કેટલા જીવજંતુ, કેટલા પશુ, કેટલા પક્ષી, કેટલા જળચર પ્રાણીઓ, નભચર પ્રાણીઓ, એ આ પરમાત્માની કૃતિ એટલે આપણે એને પ્રકૃતિ કહીએ છીએ. એટલે પ્રકૃતિ છે ને એ ઈશ્વર પરમાત્માને આધીન છે અને આ પ્રકૃતિનો અધિપતિ પરમાત્મા છે. એટલે સર્વ જ્ઞાતા, સર્વશક્તિમતા, સર્વ બુદ્ધિમતા, પૂર્ણ સ્વતંત્રતા અને સ્વયંસિદ્ધ નિત્ય મુક્ત આ પરમાત્મા છે. એટલે પરમાત્માને પરિબળો કે પરિસ્થિતિનું કોઈ બંધન નથી અને પોતે સ્વયં સ્વતંત્ર છે. એ પોતાની ઈચ્છાથી ભક્તો સાથે પ્રેમ ભક્તિનું આદાન પ્રદાન કરવા માટે અવતરે છે. ધર્મને સંસ્થાપના માટે અને મહાન પરિવર્તન વિકાસ માટે એ આ પૃથ્વીલોકમાં અવતાર ધારણ કરી અને ધર્મની સ્થાપના કરે છે. માટે પરમાત્મા પૂર્ણ છે અને એ સંકલ્પસિદ્ધ છે. એમનામાં સ્વયં સુખ રાશિ છે. તે સાકાર અને નિરાકાર બંને સ્વરૂપધારી છે. એ અનંત સ્વરૂપધારી છે. એ જળ પણ બની શકે, વરાળ બની શકે, બરફે બની શકે. અને પરમાત્મા આકાશમાંથી બધી ક્રિયા કરી શકે છે. ધરતીમાં પણ પોતે ક્રિયા કરી શકે છે. એટલે કૃષ્ણ ભગવાન છે તે પૂર્ણ અવતાર હતા.
અર્જુનને જ્ઞાન આપવા માટે કુરુક્ષેત્રમાં એમને કીધું કે તું તારી આ મોહ માયા આસક્તિ, તને આ વિષાદ યોગ થયો છે, તો તું મારું માન અને તું હવે તારો મોહનો ત્યાગ કર. પણ અર્જુન જ્ઞાની હોવા છતાં એને ગુરુ, કુટુંબ, પરિવાર સામે લડવા લડાઈમાં જોયા એટલે એને મોહ વ્યાપી ગયો. એટલે એ મોહનો નાશ કરવા માટે કૃષ્ણ ભગવાને સ્વમુખે આ ગીતાનું જ્ઞાન અર્જુનને કીધું. તો અર્જુનને કીધું કે આ જ્ઞાન મેં પહેલાં સૂર્યને કહ્યું હતું. તો અર્જુનને પાછો બીજો સંશય થયો, એમ કે તમારો ને મારો જન્મ હમણાંનો છે અને તમે આ જ્ઞાન સૂર્યને કેવી રીતે કહ્યું હતું? ત્યારે ભગવાને કીધું કે તારા અને મારા અનેક જન્મો થઈ ગયા છે અને હું આ સંસારમાં મારી ઈચ્છાથી જન્મ ધારણ કરી અવતાર ધારણ કરું છું અને ધર્મની સ્થાપના માટે હું આવું છું અને હું કાળનો મહાકાળ છું, હું વિરાટ સ્વરૂપ છું. તું મને આ આંખોથી નહીં જોઈ, હું તને દિવ્ય ચક્ષુ આપું છું. તેથી તું તારા અજ્ઞાનતાને દૂર કરવા માટે મારે વિરાટ સ્વરૂપ ધારણ કરી અને મારી સત્તા, શક્તિ અને મારો પ્રભાવ તને બતાવવો પડશે. એટલે અર્જુનને કહે છે કે તું સાંભળ અને તું જો. અને ભગવાને જ્યારે વિરાટ સ્વરૂપ ધર્યું ત્યારે અર્જુને બધું જોયું. ઓહો હો, આ પરમાત્મા, આ તો હું તો આને મારો મિત્ર સમજતો હતો, મારા ફઈ મામાના અમે ભાઈનો લોહીનો સંબંધ સમજતા હતા, આ તો કૃષ્ણ ભગવાન સાક્ષાત છે. અને પોતાના ગાત્રો ઢીલા થઈ ગયા અને એને જોયું વિરાટ સ્વરૂપ. અર્જુન પણ જો અર્જુન જેવો મહાબાળાવળી, મહાભળવીર અને શૂરવીર, એના ગાત્રો ઢીલા થઈ ગયા અને એને પરમાત્માને વંદન કરવા લાગ્યો, હે પરમાત્મા, હવે આ તમારું તેજ હું ઝીલી શકતો નથી અને તમે તમારા મૂળ સ્વરૂપ ચતુર્ભુજ સ્વરૂપના મને દર્શન કરાવો. ત્યારે ભગવાને એની ઉપર કૃપા કરી અને એને જ્ઞાન આપી કે ભાઈ જો આ પરમ તત્વ પરમાત્મા આ જગતનું સંચાલન કરતા છે, એ સર્જનહાર છે, એ પાલનહાર છે અને એ વિનાશ કરતા છે, એ જ હું જ છું. હું જ પોતે પરમ સ્વરૂપ પરમાત્મા અવતાર ધારણ કરી આ મૃત્યુલોકમાં હું આવ્યો છું. તો પરમાત્માના ભજન જેવું એકે ભજન નથી અને એની શરણાગતિ સિવાય તારો ઉદ્ધાર નથી. એટલે પરમાત્માનું ભજન મનન સ્મરણ કરી અને તારા જીવનું તું કલ્યાણ કર. એટલે ભગવાનને કીધું, અર્જુનને તો ગાત્રો ઢીલા થઈ ગયા હતા. અર્જુને કીધું કે હે પરમાત્મા, હું તમારા શરણે છું અને તમે કહેશો એમ હું કરવા તૈયાર છું. અને ત્યારે કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુન એમના વંદન કરી અને વિનંતી કરવા માંડ્યો કે હે પરમાત્મા, મને ચતુર્ભુજ સ્વરૂપ જે છે, મૂળ સ્વરૂપ એ બતાવો અને એ હું આત્મા શરણે છું. ત્યારે ભગવાન એને કીધું કે તારા સર્વ મનના માનેલા ધર્મ, જાતિ, જ્ઞાતિ અને સંપ્રદાય જે તું ત્યાગી એક પરમ સ્વરૂપ પરમાત્માનું ભજન કર અને પરમાત્માના શરણે તું થઈ જા, એટલે તારે કંઈ કહેવાનું રહેતું નથી. એટલે આપણે હવની વ્યાખ્યા છે કે આ જગતમાં આપણે સ્વાભાવિક બોલવી છે કે આઠ તેત્રીસ કરોડ દેવતા છે, પણ તેત્રીસ નહીં પણ ત્રેવીસ છે. આઠ વસુઓ, અગિયાર રુદ્ર, બાર આદિત્ય, ચાર ઇન્દ્ર અને પાંચ પ્રજાપતિ. એટલે વસુઓ એટલે અગ્નિ, પૃથ્વી, વાયુ, અંતરિક્ષ, આદિત્ય, ધ્રુવલોક, ચંદ્ર અને નક્ષત્ર. આ આઠ વસુઓ છે, તેથી તે વસુઓ કહેવાય છે. રુદ્ર દસ ઇન્દ્રિયો અને અગિયારમું મન મળી એકાદશ રુદ્ર છે, તે રુદ્ર કહેવાય છે. આદિત્ય એટલે તેઓ પ્રાણી જીવનને કર્મફળ, આયુષ્ય આપે છે. એટલે આયુષ્ય આદાન પ્રદાન કરતા આ આદિત્ય છે. અને ઇન્દ્ર એટલે વિદ્યુત ઇન્દ્ર છે, અસિત વ્રજના વિદ્યુત છે, યજ્ઞ પશુગણનો યજ્ઞ છે. એટલે જીવનમાં આપણે બધા બોલીએ છીએ તેત્રીસ કરોડ દેવતા, પણ ખરેખર આ સૃષ્ટિમાં તેત્રીસ દેવતાઓ છે. એ તમને મેં સમજણ પાડી, એ પ્રમાણે તમારે સમજવાનું છે. આપણે પરમાત્માને જાણી અને પરમાત્માનું ભજન કરવાનું છે. દેવી દેવતાઓમાં એ પરમાત્માની કૃપાથી બધા છે અને દેવી દેવતાઓ છે આ જગતમાં, એ આ સૃષ્ટિમાં સૌ સૌને જે કાર્ય આપ્યું હોય એ દેવી દેવતાઓ કાર્યનું નું પોતે કાર્યભાર સંભાળે છે. યમરાજા મૃત્યુ સંભાળે છે, પવનદેવ આ પવનનું સંભાળે છે. એટલે આ બધું જે જે સૌને જે હવાલો આપ્યો, આપણે જેમ આપણી રાજસત્તામાં જે જે પ્રધાનોને જે ખાતા આપ્યા હોય એ ખાતા સંભાળે, પણ કહેવાનું મેઇન રાષ્ટ્રપતિ અને વડાપ્રધાન એ કે એ પ્રમાણે થાય. એવી રીતે આપણે પરમાત્મા મેઇન છે. અનેક દેવી દેવતાઓ આ જગતમાં છે અને એ તમને એક એને ભજન કરો પણ એ પરમાત્માને જ પહોંચે છે. એટલે જગતમાં આવ્યા છો, પરમાત્માનું ભજન કરી જીવનું કલ્યાણ કરવાનું છે.